આજે આપણે કલર શીખવાના. શું શીખવાના છે? કલર શીખવાના. તો આપણી પાસે કલર માટે કઈ વસ્તુ છે? તો કે આ માટી છે. શું છે? આ માટીમાંથી આપણે અલગ અલગ રમકડા બનાવવાના હોય, બરોબર? તો આમાં આટલા બધા આપણી પાસે કલર છે, તો આપણે શીખીએ, બરોબર? તો આ પેલા લાલ કલર છે. કયો કલર છે? લાલ. લાલ કલરનું બીજું શું હોય? ટમેટું. શું હોય? હોય ને લાલ કલરનું, બરોબર? પછી આ કયો કલર છે? પીળો. પીળા કલરનું શું હોય? લીંબુ, કેળા, બરોબર? સુરત દાદા. સુરત દાદાનો કલર કેવો હોય? પીળો હોય ને? કેરી.
મોસંબી.
પછી આ કયો કલર છે? લીલો. લીલા કલરનું શું હોય? પછી ઝાડના પાન કેવા કલરના હોય?
લીલા.
લીલા કલરના હોય, બરોબર? પછી આ કયો કલર છે?
કેસરી.
કેસરી. કેસરી કલર શેમાં હોય છે? આપણે પૂરીએ છીએ કેસરી કલર શેમાં પૂરીએ છીએ? હમણાં હમણાં કલરમાં, પણ શેમાં પૂરીએ છીએ કેસરી કલર?
ચોપડીમાં.
ચોપડીમાં. ચિત્ર કયું હોય છે ઈ? કયા ચિત્રમાં પૂરીએ છીએ કેસરી કલર?
ગોનેવા.
રાષ્ટ્રધ્વજમાં. રાષ્ટ્રધ્વજમાં કેસરી કલર પૂરીએ છીએ ને આપણે, બરોબર? પછી આ ગુલાબી કલર છે. કયો કલર?
ગુલાબી.
ગુલાબી કલર શેમાં હોય છે? કયા ફૂલનો કલર ગુલાબી હોય? ગુલાબનો. કયો? ગુલાબનો કલર ગુલાબી હોય છે. અને આ કલર છે દુધિયા. કેવો? દુધિયા કલર કયો. અને આનાથી ઘાટો કલર હોય તો ભૂરો કલર કહેવાય, બરોબર? તો અને આ કલરનું શું આપણને દેખાય? દુધિયા કલરનું આકાશ. શું? આકાશ જ્યારે ચોખ્ખું હોય ત્યારે આપણને દુધિયા કલરનું દેખાય. આને હા, આને આકાશી આકાશી કલર એ કહેવાય, બરોબર?
ઓલા ચપલા એવા છે.
એવી રીતે હા, એવી રીતે આપણી પાસે જો આ પરોણી બોર્ડ છે, તો આ ફ્રૂટના છે. શેના છે? તો આ ત્રણેય ફ્રૂટ છે, દાડમ, સફરજન અને અ, બદામ, બરોબર?
બધા.
તો આનો કલર કેવો છે?
આલુ બદામ, આલુ બદામ.
કેવો છે? આનો કલર કેવો છે? લાલ છે. કેવો છે? પછી આપણી પાસે આ ત્રણ બીજા ફ્રૂટ છે, સંતરા છે, પછી કેરી છે અને કેળા છે. તો આના કલર કેવા છે? પીળો. અને બીજા ત્રણ ફ્રૂટ છે આપણી પાસે, એક છે જમરૂખ છે, એક છે સીતાફળ અને આ છે નાશપતિ, બરોબર? તો આના કલર કેવા છે?
લીલા. તો આવી રીતે આજે આપણે કલરની ઓળખ કરી.
મારો ડબ્બો ફૂટી ગયો.
આપણે આજે જે શું શીખવાના છીએ? તો કે આપણે કોઈ વસ્તુ વાવી હોય, દાણા વાવ્યા હોય તો એ ઉગે કેવી રીતે? તો સૌથી પહેલા આપણે કુંડું હોય તો કુંડામાં આપણે થોડાક પથ્થર નાખવાના.
પાણી.
શું નાખવાના? પછી એની ઉપર માટી નાખવાની. શું નાખવાની? પછી એમાં દાણા નાખવાના. ઘઉંના, મગના, તમારે જે વાવો હોય ઈ દાણા થોડાક નાખવાના. પાછી એની ઉપર માટી નાખવાની થોડી અને પછી એમાં પાણી નાખવાનું. શું નાખવાનું?
પછી સુરતનો તડકો, સુરત.
પછી સૂરજનો તડકો પડે, એને રોજે રોજ પાણી મળે, બરોબર? તો સૌથી પહેલા બી કેવું હોય? આવું હોય. કેવું હોય?
આવું.
આવું બી આપણે માટીમાં વાવવું પડે, બરોબર?
જોઈએ.
પછી ઈ થોડાક દિવસ પછી એમાંથી એક અંકુર ફૂટે. શું ફૂટે? આ જો અહીંયા એક તાતણો દેખાય છે તમને, ઈ એમાંથી
પીળો પીળો, એમાં પીળો પીળો નીકળે.
એમાંથી ઉગ્યું. શું થયું? દાણો હોય એમાંથી ઉગ્યું. હવે ઈ દાણો છે એમાંથી જે ઉગ્યું ઈ પાછું માટીની બહાર નીકળે. શું થાય? દાણો ક્યાં હોય? માટીની અંદર, બરોબર? પણ એમાંથી જ્યારે અંકુર થાય, અંકુર ફૂટે તો ઈ માટીની બહાર આવી રીતે આપણને બે ત્રણ પાંદડા ઉપર દેખાય.
દેખાય.
પાછું આપણે એમાં રોજે રોજ પાણી નાખીએ, રોજે રોજ એને સૂર્યપ્રકાશ મળે તો ઈ ચાર પાંચ, ઈ જે બે પાંદડા હતા એમાંથી કેટલા ચાર પાંચ પાંદડા આવી રીતે થઈ જાય. અને નીચે જો મૂળિયા એના રોજે રોજ થોડાક થોડાક વધતા જાય છે. જો છે, પેલા એમાં મૂળિયા નહોતા, ખાલી બી હતું. પછી એમાં મૂળિયા વધ્યા અને ઉપર પાંદડા આવી ગયા. પછી મૂળિયા હજી થોડાક મોટા થયા અને પાંદડા ઝાઝા આવી ગયા, બરોબર? અને પછી જ્યારે ઈ વૃક્ષ અલા છોડ કે વૃક્ષ મોટું થાય ધીમે ધીમે, તો જો પાંદડા કેટલા બધા આવી ગયા અને એની પર ફૂલે આવી ગયું. આવી ગયું. અને નીચે જોવો તો તો એના મૂળિયા કેટલા બધા લાંબા થઈ ગયા. હવે થઈ ગયા ને? તો ઈ મૂળિયા છે ઈ જમીનને પકડી રાખે. શું કરે? પકડી રાખે. એમાંથી એને જમવાનું મળે, પોષક તત્વો મળે, પાણી મળે. આપણે જે પાણી નાખીએ એ જમીનમાં નીચે જાય. પછી એના મૂળિયા છે ઈ પાણી ક્યાં છે ઉપર સુધી પહોંચાડે અને ઉપર સુધી પાણી જાય અને ઉપરથી સૂર્યપ્રકાશ મળે તો આ ઝાડ પછી કેવું મોટું થઈને સરસ આપણને છાંયો આપે, ફ્રૂટ આપે, લાકડું આપે. આવી રીતે ઈ ઝાડ મોટું થઈ જાય, બરોબર?
આજે આપણે દાણા કેવી રીતે વવાય ઈ આપણે શીખશું, બરોબર? તો આપણી પાસે શું છે? કુંડું છે. શું છે? કુંડું છે અને બે વાટકા છે. તો કુંડું છે ઈ શેનું છે? માટીનું છે. શેનું?
માટી.
તો આમાં આપણે કાણું ન પાડીએ તો ચાલે, પણ આપણે ધારો કે વાટકામાં કે એમાં કરતા હોઈએ તો આપણે નીચે એક કાણું પાડી દેવાનું, એટલે એમાં હવા જાય, પાણી બહાર નીકળી જાય, બરોબર? તો સૌથી પહેલા આપણે કુંડામાં શું નાખવું પડે? માટી.
માટી.
શું નાખવું પડે?
માટી.
માટી, બરોબર? અને થોડોક એમાં પથ્થર જેવું હોવું જોઈએ કે જેના લીધે પાણી નીચે વયું જાય, બરોબર? તો સૌથી પહેલા આપણે શું નાખશું? માટી નાખશું.
માટી.
જો માટી આખામાં આપણે નાખી દેવાની, બરોબર? પછી આપણી પાસે શું છે? દાણા છે. શું છે? દાણા છે. તો અહીંયા આપણી પાસે ઘઉં છે, જુવાર છે, પછી મગ છે. તો આમાંથી આપણે ઘઉં નાખીએ. શું નાખીએ? ઘઉંના દાણા આપણે આખામાં આવી રીતે વેરી દેવાના, બરોબર? આવી રીતે વેરી દેવાના. પછી પાછી એની ઉપર શું નાખવાનું?
માટી.
માટી. એની ઉપર પાછી માટી આખામાં આપણે નાખી દેવાની. કેવી રીતે? તો આખો આપણો જે કુંડું છે એ ભરી દેવાનું, થોડુંક બાકી રાખવાનું. પછી એમાં શું નાખવાનું? પાણી.
પાણી.
તો પાણી કેમ ધારોડી કરીને સીધું નાખી નહીં દેવાનું, ધીમે ધીમે નાખવાનું. કેમ નાખવાનું? ધીમે ધીમે પાણી નાખવાનું. જેટલું પાણી, જેટલી આપણી માટી કોરી હોય એટલું પાણી આપણે માટી બધી ભીની થઈ જાય એટલું પાણી એમાં હોવું જોઈએ. અત્યારે આપણી માટી કેવી છે? ભીની જ છે, એટલે આપણે પાણી અત્યારે ઓછું નાખવું પડે. એવી જ રીતે જો તમારી ઘરે વાટકા હોય તો તમે એમાંય તે ઉગાડી શકો. તમે ઓલા જુવારા વાવો છો, ખબર છે? વાટકામાં અને નાના નાના કોડિયામાં જુવારા વાવો છો, તો ઈ કેવું છે? મોળાકતમાં. હા, છોકરી મોળાકત કરે ત્યારે જુવારા જે વાટકામાં અથવા તો નાના કુંડામાં વાવે છે, તો એવી રીતે આપણે આ વાટકા છે આપણી પાસે, એમાંય આપણે વાવી શકીએ. કેવી રીતે? એમાં શું નાખવાનું? પહેલા માટી નાખવાની, આખામાં માટી પાથરી દેવાની.
માટી.
પછી શું નાખવાનું? દાણા નાખવાના, બરોબર? અને પછી પાછું શું નાખવાનું?
માટી.
પાછી એમાં આપણે માટી નાખી દેવાની અને વ્યવસ્થિત આપણે કરી નાખવાનું. પછી એમાં શું નાખવાનું થશે આપણે?
પાણી.
પાણી. બધી માટી છે એ ભીની થઈ જાય એટલું પાણી આપણે એમાં નાખવું પડે, બરોબર? આવી રીતે એમાં ધીમે ધીમે પાણી નાખવાનું, એક હારે હજુ પાણી નાખી દેવાનું નહીં. તો થોડા દિવસ પછી તમે રોજ એને પાણી આપો, એને સૂર્યપ્રકાશ મળે તો શું થાય? એમાંથી દાણામાંથી અંકુર ફૂટે. શું થાય? અંકુર ફૂટે. ધીમે ધીમે દાણામાંથી પાંદડા બહાર આવવા માંડે. પછી કેવડા થાય? અવડા થાય, અવડા થાય ને એટલે સુધી છેક મોટા ઝાડ સુધી મોટા થઈ જાય. પણ સૌથી પહેલા એને આપણે રોજ પાણી આપવું પડે અને સૂર્યનો તડકો એને મળવો જોઈએ.